એક ફિલ્મ આવી રહી છે, એનું નામ મહારાજ છે. આ ફિલ્મનો વિરોધ Vadodara શહેરમાં આવતીકાલે થશે. અનેક વૈષ્ણવો ભેગા થશે, ભેગા થઈ અને આ ફિલ્મનો વિરોધ કરશે. મિત્રો, ધર્મની લાગણી દુભાતી હોય તેવા સીન, તેવા દ્રશ્યો, તેવા બાબતો જ્યારે આવતી હોય તે અંતર્ગત વિરોધ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં આવતીકાલે Vadodara શહેરમાં વૈષ્ણવો ભેગા થશે અને રેલી સ્વરૂપે વિરોધ કરવાના છે. મહારાજ ફિલ્મમાં ધર્મ વિરોધી સીન બતાવવામાં આવ્યા છે, જેને લઈને વૈષ્ણવ સંપ્રદાય વિરોધ કરવાનો છે. મોટી સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાય રેલી કાઢીને ફિલ્મનો વિરોધ કરશે. આજે એક મિટિંગ ભરાઈ અને આ મિટિંગમાં આજે નિર્ણય લેવાયો છે. વૈષ્ણવ સંપ્રદાયના કાકરોલી નરેશ પરમ પૂજ્ય 108 ડોક્ટર વાગેશ કુમાર મહારાજની આગેવાનીમાં જે એક રેલી યોજાશે. શહેરના વિવિધ પોલીસ સ્ટેશનોમાં મહારાજ ફિલ્મની ફરિયાદ પણ આપવામાં આવશે.
સાચું કહું તો રણનીતિ તો મહારાજા ફિલ્મ બનાવનારે રમી લીધી છે. ઓટીટી પર કોઈ પણ ફિલ્મ જ્યારે રિલીઝ થવાની હોય ને, તો સૌથી પહેલાં એના ટ્રેલર ને ટીઝર્સ આવે છે, જે આ લોકોએ પબ્લિશ કર્યા નથી. તો ત્યાં જ સૌથી પહેલાં તો દાળમાં કંઈક કાળું છે એવું આભાસ આવી જાય. હિન્દુ ધર્મ અને હિન્દુ ધર્મ ગુરુઓ પર જે જે શ્રીએ કીધું એમ બહુ મોટો કુઠારાઘાત આ છે. સમગ્ર વૈષ્ણવ સમાજ એને ખૂબ ખરાબ રીતે વખોડે છે અને બધી જ બાજુથી આખા દેશ અને વર્લ્ડમાંથી પણ એના વિરોધ થઈ રહ્યો છે. અને જ્યાં સુધી આપણી માનનીય સરકાર આને માને નહીં ત્યાં સુધી એનો વિરોધ ચાલુ જ રહેશે. વૈષ્ણવ સંપ્રદાય ખૂબ શાંત સંપ્રદાય છે. અઘરા પગલાં લેવા ના પડે એ રીતે સરકારશ્રીનો નિર્ણય આવે એવી અમારા સૌની લાગણી છે. અને સુપ્રીમ કોર્ટને આ વખતે ખાસ વિનંતી કરીએ કે એવો કોઈ કાયદો બનવો જોઈએ કે કોઈ પણ ધર્મ, સંસ્કૃતિ કે ધર્મગુરુઓ પર આવી કોઈ ફિલ્મ બનાવવા માટે કોઈ નિર્માતાઓ ક્યારેય આવા કુપ્રયત્નો ના કરે. Thank you. Hina Shah, ઉપપ્રમુખ અને પ્રમુખ, મહિલા પાંખ, Gujarat આંતરરાષ્ટ્રીય પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ પરિષદ.
સૌથી પહેલાં તો જે મૂવીને લઈને જે છેલ્લા ઘણા દિવસથી ચાલી રહ્યું છે એને લઈને વૈષ્ણવ સમાજ શાંતિપ્રિય રીતે અનેક પદ્ધતિથી રજૂઆતો કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને આજે જે બેઠક થઈ છે એની અંદર પણ અમારો પહેલો પ્રયત્ન એવો જ છે કે અમે શાંતિથી, શાંતિપ્રિય રસ્તે કાયદાનું પૂર્ણ પાલન કરતાં અમે પ્રયત્નપૂર્વક આ અમારી જે માગણી છે કે જે એક સમગ્ર સનાતન સંપ્રદાયની લાગણી દુભાઈ રહી છે, જે મૂવીને જે પોસ્ટર્સ આવ્યા છે એ જોઈને, તો હું યશરાજ ફિલ્મ્સને પણ વિનંતી કરીશ કે એક આટલા મોટા સમાજની લાગણી જો દુભાતી હોય તો એ લોકો પણ એની અંદર ધ્યાન આપે અને લાગણીને માન આપે અને સમગ્ર દેશની અંદર એક સદભાવનું વાતાવરણ જળવાય એના માટે એ લોકો પણ સહકાર આપે.
જ્યાં સુધી વાત છે અમારા લોકોની, તો અમે લોકો પણ અમારી રીતે પૂરતા પ્રયત્ન સાથે શાંતિપ્રિય કાયદાકીય રસ્તે અમે લોકો પણ પ્રયત્ન કરીશું અને ચોક્કસ અમને વિશ્વાસ છે કે સંપૂર્ણ સનાતન સમાજ આ દેશનો અમારી સાથે છે અને દરેક જણા લાગણીથી, પ્રેમથી આનો ભરપૂર વિરોધ કરી રહ્યા છે. જેમાં મહિલા, બાળક, વૃદ્ધ, યુવાન, બિઝનેસમેન હોય કે કોઈ નોકરિયાત હોય, મતલબ પૂરેપૂરો સમાજ આજે એકજૂટ થઈને આ જે આવનારી મૂવી છે એને કેવી રીતે રોકી શકાય એના માટેનો અમારો પ્રયત્ન રહેશે. મારો પરિચય, હું કેતન પટેલ, વૈષ્ણવ સંપ્રદાયની સંસ્થાઓ સાથે સંકળાયેલો છું અને સનાતન સંસ્થામાં માટે હું કાયમ મારો સમયને તે આપતો હોઉં છું.
સૌથી પહેલાં તો હું કહેવા માંગીશ કે આ માત્ર વૈષ્ણવ સંપ્રદાયનો પ્રશ્ન નથી, સનાતન હિન્દુ ધર્મ પર કુઠારાઘાત છે. આના પહેલાં પણ આવી અનેકવિધ પિક્ચરો આવી ચૂકી છે કે જે ધર્મ અને સંસ્કૃતિને તોડવાનું કામ કરી રહી છે. જેને શ્રદ્ધા છે, જેને ભાવના છે, એના માટે આ ફિલ્મ કંઈ જ ન કરી શકે, પણ જેના યુવાનો આજે દિશાવિહીન છે, ભટકી રહ્યા છે, એ યુવાનોને આ ફિલ્મો અસર કરશે અને ધર્મથી દૂર જઈને અને એવા કૃત્યો તરફ એ આગળ વધશે અને પછી આપણે કહીશું કે આતંકવાદ વધ્યો છે, સમસ્યાઓ વધી છે, મુશ્કેલીઓ વધી છે, તો એ વખતે આ પિક્ચરો એનો મૂળ ભાગીદાર બનશે. એટલે મારી તો એક જ રજૂઆત છે આ બધા જ Media મિત્રોને કે આ પિક્ચર એ સનાતન હિન્દુ ધર્મ પર કુઠારાઘાત છે. સમગ્ર વિશ્વ આજે આને વખોડી રહ્યું છે અને અનેક પ્રકારના વિરોધો થઈ રહ્યા છે. જ્યારે Vadodara માં પણ આવતીકાલે સાંજે 7 વાગે એક નાની રેલીનું આયોજન કર્યું છે અને સમગ્ર વૈષ્ણવોને જાગૃત કરીને અનેક પોલીસ સ્ટેશનોમાં ફરિયાદ નોંધાવવાનું એક સુંદર પ્રયત્ન સનાતન ધર્મ વતી અમારા વૈષ્ણવ સમાજ પણ કરી રહ્યો છે. અનેક સંસ્થાઓએ, અનેક વ્યક્તિઓએ આનો વિરોધ કર્યો છે અને હવે ધીરે ધીરે આ સમગ્ર વિશ્વની અંદર વ્યાપ્ત થતો જઈ રહ્યો છે. તો હિન્દુ ધર્મને બચાવવો હોય તો આવી પિક્ચરો, આવી સંસ્કૃતિનો ફેલાવો કરતા તમામને આપણે રોકવા પડશે અને રોકીને જ આપણે સનાતન હિન્દુ ધર્મની ખૂબ મોટી સેવા કરી ગણાશે. તો મને લાગે છે આ બધા જ Media મિત્રોનો પૂર્ણ સહકાર આના વિરોધમાં પ્રાપ્ત થાય અને સમગ્ર વિશ્વની જનતા આ પિક્ચરમાં સનાતન ધર્મને વગોવવામાં આવ્યો છે એ વસ્તુની જાણ લઈને આગળથી આગળ લોકોને જાગૃત કરે એવી મારા બધા જ Media મિત્રોને વિનંતી છે.
આવતીકાલથી Vadodara માં કઈ રીતે વિરોધ થશે?
Vadodara માં વિરોધ છેલ્લા 1.5 મહિનાથી થઈ રહ્યો છે, પણ આવતીકાલે અમે એક રેલી રૂપમાં વિરોધ કરવા માંગીએ છીએ કે જેના દ્વારા દરેક વ્યક્તિને ખબર પડે કે સનાતન હિન્દુ ધર્મ ઉપર કયા પ્રકારનો કુઠારાઘાત થઈ રહ્યો છે. તો આ બધી જ બાબતો આવતીકાલે અમે સમાજ સામે મૂકીશું અને મીડિયાના માધ્યમથી અને વૈષ્ણવોની જાગૃતિના માધ્યમથી અમે સરકાર સુધી આ વાતને પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. એ જ આવતીકાલના પ્રોગ્રામનો મુખ્ય ઉદ્દેશ.